હવે પૂરણકુમારની પાસેથી સુસાઇડ not પણ મળી, જેમાં ગંભીર આરોપ મૂકવામાં આવ્યા. સુસાઇડ નોટમાં સ્પષ્ટ લખવામાં આવ્યું કે દલિત હોવાના કારણે તેમને ખૂબ જ પરેશાન કરવામાં આવ્યા હતા. તેમણે કિસ્સા ટાંકીને આ ભેદભાવની વાત કહી. તેમણે હરિયાણાના ભૂતપૂર્વ ડીજીપી મનોજ યાદવની વિરુદ્ધ ગંભીર આરોપ મૂક્યો હતો. વર્ષ બે હજાર વીસની આ વાત છે. એ સમયે પૂરણકુમાર અંબાલામાં પોલીસ સ્ટેશનના એરિયામાં એક મંદિરમાં ગયા હતા, જે મનોજ યાદવને ન ગમ્યું. એટલે એના પછી માનસિક અત્યાચાર, જાતિના આધારે ભેદભાવ અને અત્યાચારનો સિલસિલો શરૂ થઈ ગયો. પૂરણકુમારે તેમની નોટમાં બીજા પણ એક ટોચના અધિકારીનું નામ લખ્યું. તેમનું નામ છે રાજીવ અરોરા. તેઓ હરિયાણાના એડિશનલ ચીફ સેક્રેટરી હતા. રાજીવ અરોરાએ પૂરણકુમારને તેમની હકની રજાઓ પણ નહોતી લેવા દીધી, જેના લીધે તેઓ તેમના પિતાની અંતિમ ક્ષણોમાં તેમની સાથે નહોતા રહી શક્યા. પૂરણકુમારે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે આ વાતથી મને અત્યંત પીડા થઈ છે. આ એક પ્રકારનું મેન્ટલ હેરેસમેન્ટ જ છે. આ સુસાઇડ નોટથી પૂરણકુમારને કઈ હદે પરેશાન કરવામાં આવ્યા હતા એનો ખ્યાલ આવે છે. તેમણે તેમની સુસાઇડ નોટમાં તત્કાલીન ડીજીપી શત્રુજીત કપૂરનો ખાસ ઉલ્લેખ કર્યો. પૂરણકુમારે લખ્યું હતું કે શત્રુજીત કપૂરે પોતે તો એરિયર્સની રકમ મેળવી, જો કે મને નહોતી આપવા દીધી, જેના લીધે આર્થિક નુકસાન થયું. તેમણે એમ પણ લખ્યું કે પંચકુલામાં સત્તાવાર નિવાસસ્થાન ફાળવતી વખતે ફક્ત ને ફક્ત મારા માટે જ વધારાના નિયમો લાગુ કરવામાં આવ્યા. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પૂરણકુમારને પરેશાન કરવા માટે તેમનું સત્તાવાર વાહન પણ પાછું લઈ લેવામાં આવ્યું હતું. શત્રુજીત જાહેરમાં કોઈ કારણ વિના પૂરણકુમારનું અપમાન કરતા હતા. કેટલાક લોકોની પાસેથી ખોટી ફરિયાદો કરાવવામાં આવતી હતી, જેમને હાથો બનાવીને શત્રુજીત જાહેરમાં પૂરણકુમારનું અપમાન કરતા રહેતા હતા. કપૂરે લેખિતમાં જાતિવાદી કોમેન્ટ પણ કરી હતી. પૂરણકુમારની વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવા માટે કાવતરા પણ રચવામાં આવતા રહેતા હતા. પૂરણકુમારે લખ્યું હતું કે મેં આ તમામ મામલે ટોચના અધિકારીઓને સાચી હકીકત કહી હતી, જોકે તેમના તરફથી કોઈ જવાબ જ ન મળ્યો, એટલે મારી પાસે અંતિમ પગલું ભરવા સિવાય કોઈ જ ઉપાય બચ્યો નહોતો. પૂરણકુમારે તત્કાલીન એડિશનલ ડીજીપી અમિતાભ ઢિલ્લોનનું નામ પણ લીધું હતું. તેમણે લખ્યું હતું કે મેં આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી. મેં એ સિવાય પણ ઉચ્ચ સ્તરે એનો મુદ્દો ઉઠાવ્યો હતો, જે અમિતાભ ઢિલ્લોનને નહોતું ગમ્યું, એટલે તેમણે મારી વિરુદ્ધ કાર્યવાહી કરવાનું કાવતરું રચ્યું હતું.